સૌને મારા જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજે રાણા પુંજા ભીલ જયંતી. રાણા પુંજા ભીલ વિશે ઘણી બધી વાતો થઈ ગઈ. રાણા પુંજા ભીલ કઈ હસ્તી હતી એના વિશે હું એક જ વાત કહું કે જે મેં ચાર વર્ષ પહેલા આપણા દેશના એક મોટા કવિ કુમાર વિશ્વાસ જ્યારે ઉદયપુરની અંદર હતા આજની તારીખે, અને એમણે એક પોસ્ટ મૂકેલી એમના પેજ ઉપર રાણા પ્રતાપના વખાણ કરતા, ને રાણા પ્રતાપના વખાણ કરવાને લાયક હસ્તી હતી એમાં કોઈ શંકા નથી. પણ એના પછી જે કોમેન્ટો આવતી હતી પ્રતાપ વિશે, ત્યારે મેં એક કોમેન્ટ કરી કે પ્રતાપ મહારાણા પ્રતાપ ન હોતા અગર રાણા પૂંજા ભીલ ન હોતા. અમે એક વાક્ય લખ્યું અને પછી હરામ બરાબર પાંચ થી છ કલાક સુધી કોઈ કોમેન્ટ આવ્યો હતો. આ એ મહાન હસ્તી હતી. અને આ રાણા પૂંજા ભીલનો ઇલાકો એ તમારો ઇલાકો છે. પાનરવા કઈ અહીંયાથી દૂર નથી. અને આજે રાણા પૂંજા ભીલ એકલા જ નહીં, પણ આપણા ગોંડ આદિવાસી અને એની મહારાણી દુર્ગાવતીની પણ આજે જન્મજયંતિ છે. મુગલોને ટક્કર આપનાર, મુગલોને નવ નેજે પાણી લેવડાવનાર બે હસ્તી આજના દિવસે પેદા થઈ હતી, રાણા પૂંજા ભીલ અને રાણી દુર્ગાવતી. આપણે આ બંનેને આજે શ્રદ્ધાંજલિ આપીએ છીએ, એમને સ્મરણાંજલિ સ્મરણાંજલિ અર્પણ કરીએ છીએ. સમાજની એકતા વિશે ઘણી વાતો થઈ, સામાજિક પ્રશ્નો વિશે પણ અહીંયા ઘણી વાતો થઈ. આવનાર સમયની અંદર આજના દિવસની અંદર થશે પણ ખરી. પણ રાજેશ દામા અને ઈશ્વરભાઈ આ બંનેને સાંભળ્યા પછી એટલો તો આશ્વસ્ત છું કે આવનાર સમય આદિવાસીઓ માટેનો ખરાબ નથી. આજે યુવાન જાગી ગયો. પાંચ વર્ષ પહેલા તમે કલ્પના પણ નહીં કરી શકતા હો કે આ જગ્યા પર રાણા પૂંજા ભીલ જયંતિની અંદર આટલા લોકો ભેગા થશે અને મનાવવા માટે ભેગા થશે. આજે આટલી મોટી સંખ્યામાં ઉભા થયા છે, એટલે પરિવર્તનનો પવન, જાગૃતિનો પવન આદિવાસી વિસ્તારમાં ચારે બાજુ ફૂંકાઈ રહ્યો છે. પણ જે પ્રશ્ન છે એમાં જે તકલીફ છે એ એક જ છે કે પવનને જે દિશા જોઈએ છે, જે એક દિશામાં જવો જોઈએ, એ દિશાની અંદર વાંધો નથી. આજે મેં રાઈડર ગેંગ જોઈ, રાઈડર ગેંગની યુનિટી જોઈ, રાઇડર ગેંગને હું ખરાબ નથી કહેતો. રાઇડર ગેંગને હું એમ કહેવા માંગુ છું કે રાઇડર ગેંગ જે કંઈ કરે છે, એમની જે યુનિટી છે, એ યુનિટીને સીધા રસ્તે વાળવાની જવાબદારી આપણી હતી, આપણે વાળી છે ખરી? જો એ બસો પાંચસો રાઇડર્સ પોતાના દિવસના ચાર પાંચ કલાક કાઢીને ભલે તોફાન કરતા હોય પણ એક સાથે રહેતા હોય અને જો એક સાથે એમની જો યુનિટીની અંદર જો રાઈડ કરતા હોય તો આપણે એને બીજા રસ્તે પણ વાળી શકીએ, નથી વાળી શકતા. રાઇડર ગેંગનો અહીંયા જે કોઈ પણ લીડર હોય એને હું એક વાત કહેવા માંગુ છું, તમારી રાઇડર ગેંગ એક જવાબદારી સ્વીકારવાની છે. મહિના પછી પોળોની અંદર પ્રવાસ બંધ થશે, બહારના લોકો આવતા બંધ થશે, તો તમારી રાઇડર ગેંગે એક મહિના પછી પોળોની સફાઈ કરવી પડશે. કરશો કે નહીં કરો? એટલે આ દિશાની અંદર તમે તમારા કામને વાળો, તમારો કોઈ વાંક નહીં કાઢે. જ્યારે પણ સમાજને જરૂર હોય ત્યારે તમે સાથે રહો. એટલે એ જે યુવાનો જે જે દિશાની અંદર જઈ રહ્યા છે, આપણને લાગે છે ખોટી દિશામાં જઈ રહ્યા છે, ખોટી દિશામાં જઈ રહ્યા છે તો સીધા રસ્તે લાવવાની જવાબદારી કોની? જવાબદારી તો વડીલોએ ઉપાડવી પડશે. એટલે આપણે ક્યાં સુધી લડ્યા કરશું, ક્યાં સુધી ગાળો દીધા કરીશું? એટલે હવે વડીલોએ આ એક જવાબદારી ઉપાડવી પડશે. આવનાર સમય ઘણો કપરો છે અને કપરો આપણે માનીએ, બોગસ આદિવાસી સર્ટિફિકેટ સૌથી મોટો ઇસ્યુ છે, પણ એનાથી પણ એક ખતરનાક મોટો ઇસ્યુ છે કે જેના વિશે આપણે લડવા માટે જલ્દી તૈયાર નથી થતા, અને એ છે જળ, જંગલ અને જમીનનો. ચારે બાજુ તમે દેખતા હશો આપણી જમીનો લૂંટાઈ રહી છે. દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરની અંદર આ વિસ્તાર પણ આવી રહ્યો છે. એની જે બોર્ડર લાઈન બનાવેલી છે વચ્ચેની, એની એકસો સાઠ કિલોમીટર આ બાજુ ને એકસો સાઠ કિલોમીટર આ બાજુ, મતલબ કે અહીંયા ઉદયપુર સુધી, આ બાજુ છે ખંડવા સુધી આખો વિસ્તાર ઇન્ડસ્ટ્રીને કોઈ પણ સમયે સરકારે આપવાનો ઓગણીસો ને સોળ ની અંદર ઠરાવ કરી દીધો બસ. અને એની અંદર કામ ચાલી રહ્યું છે, ત્યાં પણ ખાણો ખોદાઈ છે. આ કયા ગામની હતી? કડોદ. હા હા હા, એ જે ખાણો ખોદાઈ રહી છે એ ખાણ તમે એમ માનો છો કે પાંચ ગામ કે દસ ગામની અંદર ખોદાશે? એ પાંચ કે દસ ગામની અંદર ખાણો હશે પણ એની અસર આજુબાજુના પચાસ ગામની અંદર થશે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનો તમે ઉદાહરણ દેખી લો. સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર માત્ર સાત કે આઠ ગામની અંદર અત્યારે વિકાસના નામે મોટા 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 પ્રોજેક્ટો બન્યા છે, પણ સરકારે બેતાલીસ ગામની જમીન પહેલેથી એક્વાયર થઈ શકે એવો બંદોબસ્ત કરી મૂક્યો સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્ટની અંદર. અને જ્યારે તમારી પાસે જમીન નહીં હોય, તમે અહીંયાથી વિસ્થાપિત થઈને કે અમદાવાદના ફૂટપાથ પર કે એની ઝુંપડપટ્ટીમાં, સુરતની ઝુંપડપટ્ટીમાં આમ તમે જ્યારે રહેતા હશો ત્યારે તમે દાખલો લેવા ક્યાં જશો?
સર્ટિફિકેટ મેળવવા માટે પણ તમારી પાસે જમીન તો હોવી જોઈએ કે નહીં? આદિવાસીની ઓળખ માત્ર જમીન છે. અને જ્યારે બીજા ખેડૂતો જ્યારે જમીન ગુમાવી રહ્યા હોય છે ત્યારે બાજુના ગામવાળા આપણે બેઠા બેઠા એવું દેખતા હોય છે કે ભાઈ એની જાય છે, જવા દો, આપણું તો હજી એમને એમ છે, સલામત છે. પણ ક્યાં સુધી? આજે એનો વારો, કાલે આપણો વારો છે. એટલે ચારે બાજુની લડાઈ આપણા માટે, ચારે બાજુથી આક્રમણ થઈ રહ્યા છે ત્યારે આપણે ચારે બાજુથી આપણે પણ એનો બચાવ કરવા માટે, એનો સામનો કરવા માટે તૈયારી કરવી પડશે. જેને જેને પોતાનો રસનો વિષય છે, જેને જમીન બાબતમાં લડવું છે, જમીન બાબતની અંદર લડવાની એક સમિતિ બનાવીને લડવું પડશે. એ બી આખા ગુજરાતની જળ જંગલની અને બોગસ આદિવાસી સર્ટિફિકેટ. જો આપણે આ લડાઈ નહીં લડીશું તો આવનાર સમયની અંદર આદિવાસી ખાલી મ્યુઝિયમમાં જોવા મળશે. આપણી પેઢી નહીં, આવતી આવનાર પેઢી આદિવાસી તરીકે ઓળખાણ પણ ધરાવતી નહીં હોય. આ સમય આયા વગર રહેવાનો નથી. અને ચારે બાજુ થઈ રહ્યું છે. તમને એમ લાગતું હશે કે આ વાત વધારે પડતી છે. આજથી સિત્તેર વર્ષ પહેલા વડોદરાથી માંડીને છેક મુંબઈ થાણે સુધીનો આખો પટ્ટો આદિવાસીનો હતો, હતો કે નહીં? આજે અંકલેશ્વરમાં આદિવાસી શોધવા જાઓ તમને નહીં મળે, ભરૂચમાં નહીં મળે, સુરતમાં જ્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે ત્યાં તમને નહીં મળે. આજે સિત્તેર વર્ષમાંથી આદિવાસી ખતમ થઈ ગયા. તો આ દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ કોરિડોરનો જે સરકારનો બે હજાર સોળનો પ્રોજેક્ટ છે એ આવનાર સમયમાં આપણને પણ ખતમ કરી દેશે. જેટલા જેટલા હાઈવે બની રહ્યા છે, રોડ બની રહ્યા છે, આપણને એમ લાગે છે કે આપણી સગવડ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે, એ વિકાસના કામ થઈ રહ્યા છે. બિલકુલ ખોટી વાત. એ રોડ આ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો માટે એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે, એમને પ્રવેશવા માટેનો રસ્તો તૈયાર થઈ રહ્યો છે. અમારા દાહોદની અંદર મહિનાની અંદર માંડ એક જણ, એ બી અમારા સંસદ સભ્ય સિવાય કોઈ વિમાનમાં બેસીને નહીં જતું, ત્યાં એરપોર્ટ બની રહ્યું છે. એરપોર્ટની જરૂર કોને? કાલે અદાણીને અંબાણીને ઉતરવા માટે બની ગયું છે. એ તમારે ત્યાં પણ થશે. અમે લડી રહ્યા છે અને તમે અહીંયા ચૂપ બેસો, કાલે તમારો વારો પણ આવશે. એટલે હવે આખા ગુજરાતના જે એક કરોડ આદિવાસી છે, એક કરોડ આદિવાસીઓ હવેની લડાઈ આપણે બધા એક થઈને લડવી પડશે. અને જે ચારણ સાહેબે વાત કરી એમ, એ લડાઈને સરળ બનવાના બનાવવાનો એક જ રસ્તો છે, આપણે આપણી રાજકીય તાકાત ઊભી કરવી પડશે. આ રાજકીય મંચ નથી, છતાં પણ રાજકીય વાત કરવી જરૂરી છે કે આપણે દર વખતે બિન રાજકીય બિન રાજકીય કરીને આપણે ગોળ ખોદી રહ્યા છીએ. રાજકીય રીતે જ્યાં સુધી આપણે એક ના થઈએ ત્યાં સુધી આપણી આ હાલત આ જ રહેવાની છે. એક વોટ બેંક બનવું પડશે. આજે વીસ વર્ષ પહેલા આપણે વોટ બેંક હતા, એક સાથે કોઈ એક પાર્ટીને વોટ આપતા હતા એટલે આપણા હિતો થોડા ઘણા સચવાતા હતા. આજે આપણે ત્રણ ત્રણ જગ્યાએ વેચાઈ ગયા છે. આજે આપણે કોઈ કિંમત નથી. પાટીદાર આજે વોટ બેંક છે, પોતાનું ધાર્યું કરાવે છે.
પાટીદાર જેટલી વસ્તી આપણી, પાટીદારો પાસે એક પણ અનામત સીટ નથી. આપણી પાસે સત્યાવીસ અનામત સીટ છે અને ચાર સંસદ સભ્યની સીટ છે, તો પણ આપણું ભજ્યું ઉપજતું નથી. એટલે આ જે તાકાત આપણે જ્યાં સુધી ના ઊભી કરીએ ત્યાં સુધી દર વર્ષે સંમેલનમાં એક એક વાત કર્યા કરીશું, આપણો કોઈ દિવસ ઉદ્ધાર થવાનો નથી. આગળ ઘણા બધા વક્તા છે, મારે પણ બીજી જગ્યાએ કાર્યક્રમ છે એટલે જવું છે, માટે હું વધારે સમય નહીં લઉં. સૌને મારા જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
ખૂબ ખૂબ.